વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત સન્માન વિધિમાં આપણે એક નવું નામ ઉમેરતા અમારે જમાઈ બિપિન કુમારના પિતાશ્રી પધાર્યા છે, પ્રવીણભાઈ સોનીગરા નાજાપુરથી. એ અહીં સ્ટેજ ઉપર આવશે, શાસ્ત્રીજી પાસેથી નમન લઈને હિતેશભાઈનું સાલ ઉટાડી સ્વાગત કરશે. અને પછી બધા ભક્તોને જણાવવાનું કે શાસ્ત્રીજીએ જે મુજબ કીધું એવી રીતે કે શાસ્ત્રીજી જ્યાં સુધી કથા મંડપ ન છોડે ત્યાં સુધી આપણે કોઈ પહેલા નથી અહીંથી પ્રયાણ કરવાનું. શાસ્ત્રીજી કથા મંડપ છોડશે પછી આપણે પ્રસાદ લેવા તરફ બધા પ્રયાણ કરશું. જય શ્રી કૃષ્ણ બધાને.
અને વિશેષમાં જણાવવાનું કે કાલે પહેલો દિવસ હતો એટલે થોડું લેટ થઈ અને પછી બપોર પછી તું આપણે ચાર વાગ્યાથી સત્ર શરૂ કર્યું હતું, પણ આજે નિત્યક્રમ મુજબ આજે બપોર પછીનું સત્ર ત્રણ વાગ્યાથી શરૂ થઈ જશે. ત્રણથી છ નો ટાઈમ રહેશે. બધા ભક્તો અહીંયા ત્રણ વાગે આપણે હાજર થઈ જશું કથા મંડપમાં. સૌને જય શ્રી કૃષ્ણ. શાસ્ત્રીજી કથા મંડપમાંથી પ્રયાણ કરશું, પછી આપણે તરફ પ્રયાણ કરશું બધા ભક્તો.